હું હર્ષદભાઈ રાજગુરુ, મોઢ ચતુર્વેદી રાજગોર સમવાયના કાર્યકર. સુરત શહેરે ડિસેમ્બરની 16 અને 17 તારીખે એક ક્રિકેટ મેચનું આયોજન કરેલું છે અને અહીંના જેટલા પ્લેયરો છે, જેટલા કાર્યકર્તાઓ છે, એને ખૂબ સારી રીતે મહેનત કરેલી છે અને એ મહેનત સફળ થાય અને સાથે સાથે તમે દરેક લોકો અહીંયા આવીને ભાગ લો. ક્રિકેટના જે પ્લેયર છે એ ક્રિકેટમાં ભાગ લે અને શ્રોતા તરીકે તમે પણ આવો. અને જો તમે ન આવી શકતા હો તો આપણે યુટ્યુબની અંદર આની એક લિંક મૂકવાના છીએ, એટલે યુટ્યુબ દ્વારા જીવંત ક્રિકેટ મેચનું આયોજન તમે જોઈ શકશો. આ અમારી ખાસ તમને વિનંતી છે. અને તમે જો અહીંયા આવવાના ઈચ્છતા હો તો આવી શકશો, ન આવો તો આ યુટ્યુબ દ્વારા અને તમે જોઈ શકશો.
વંદન અને જય મહાદેવ. હું ભૂપેશભાઈ વિનુભાઈ રાજ્યગુરુ, શ્રી મોઢ ચતુર્વેદી રાજગોર સમાજ સુરત જ્ઞાતિના પ્રતિનિધિ તરીકે આપ સૌને જણાવતા હર્ષની લાગણી અનુભવું છું કે આ વર્ષે સુરત શહેરની અંદર મોઢ ચતુર્વેદી જ્ઞાતિના યુવાનો માટે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ છે અને તે આ ડિસેમ્બર મહિનાની 16 અને 17 તારીખે આયોજન કરેલ છે, જેમાં દરેક જિલ્લાના યુવાનો પોતાની ટીમ લઈને અહીં સુરત શહેરમાં ભાગ લેવા માટે આવશે. દર વર્ષે આવા ક્રિકેટ મેચના કાર્યક્રમનું આયોજન અલગ અલગ જિલ્લામાં કરવામાં આવે છે. દરેક ક્ષેત્રમાં વિવિધ પ્રવૃત્તિઓમાં યુવાનો સહભાગી થઈ ઉત્તરોત્તર વિકાસ માટે કાર્યરત થાય અને સૌને સાથે મળીને કાર્ય કરવાની એક પ્રેરણા ઊભી થાય તેવા ઉમદા હેતુથી આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જ્ઞાતિના દરેક યુવાનોએ ખૂબ જ સારી રીતે મહેનત કરીને ઉત્સાહથી આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ ક્રિકેટ મેચમાં કાર્યક્રમની અંદર સહપરિવાર પધારવા માટે હું આપ સૌને આમંત્રણ પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય મહાદેવ.
નમસ્કાર, જય પરશુરામ.
મોઢ ચાતુર્વેદી રાજગોર સમવાય જ્ઞાતિ સુરત આ વખતે ક્રિકેટ ટુર્નામેન્ટનું યજમાન છે અને આપને જાણતા ખૂબ આનંદ થશે અને જણાવતા મને પણ ગર્વ થાય છે કે આ વખતે સમગ્ર ગુજરાતમાંથી 25 ટીમોના રમતવીરો મેદાને ઉતરશે. જરા કલ્પના કરો કે જ્યારે આટલી બધી મેચો રમાતી હશે, ચોકા છગ્ગાની વર્ષા થતી હશે, રન લેવાતા હશે, ક્યાંક ફિલ્ડિંગ લેવાતી હશે, ક્યાંક કેચ થતા હશે અને ક્યાંક તાળીઓનો ગડગડાટ હશે. આપ એ તાળીઓના ગડગડાટને સાંભળવા માટે અથવા તો આપણા રમતવીરોના પ્રોત્સાહન માટે સમગ્ર ગુજરાતમાંથી તમામ સંગઠનોને કરબદ્ધ વિનંતી સાથે અમે આમંત્રણ આપીએ છીએ. એમાં પછી આપણી મુખ્ય કારોબારી સમિતિ હોય, વડીલો હોય, મહિલા સંગઠન હોય, યુવા સંગઠનો હોય, તે તમામ લોકોને રમતવીરોના ઉત્સાહવર્ધન માટે સુરતના આંગણે પધારવા માટે અમારું નિમંત્રણ છે. આપનું આતિથ્ય એ અમારા માટે આનંદ અને ગૌરવ હશે જ. રમત થકી જ્ઞાતિ મજબૂત બને, જ્ઞાતિનો ઉત્કર્ષ થાય, યુવાનો એકબીજાના પરિચયમાં આવે, વડીલો ફરી એકવાર આપણે સૌ સાથે મળીને એક સરસ મજાના સંગઠનને ઊભું કરી રહ્યા છીએ, ત્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટના માધ્યમથી આપણે સૌ ફરીવાર મળીએ અને પછી મળતા જ રહીએ. આ ભાવ સાથે સુરત પધારવા માટે આપ સૌને અમારું હાર્દિક નિમંત્રણ છે. ઉદ્ઘાટન સત્ર 16મી તારીખે અને સમાપન સત્ર 17મી તારીખે, આ 2 દિવસ આપ સૌ અમારી સાથે જોડાયેલા રહેશો તો અમને ખૂબ આનંદ થશે. નમસ્કાર.
હું દિનેશભાઈ હીરાભાઈ ભટ્ટ, સુરત મૂળ ચાતુર્વેદી રાજગોર સમવાય પ્રતિનિધિ. દર વર્ષે આપણા મૂળ ચાતુર્વેદી રાજગોર સમવાયના યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટો દરેક જિલ્લામાં આયોજન થઈ રહ્યું છે. દરેક જિલ્લામાંથી આ વર્ષે સુરત શહેરમાં આ આયોજન થઈ રહ્યું છે અને દરેક જિલ્લામાંથી અહીંયા ક્રિકેટની ટીમો રમવા માટે આવશે. સૌને કૌટુંબિક ભાવના પેદા થાય એવી એક વિચારધારાને ધ્યાનમાં લઈને આપણા યુવાનો ખૂબ સરસ કામગીરી કરે છે. તેમાં સુરતમાં આવતી 16-17 તારીખે ડિસેમ્બરની આયોજન છે. એમાં આપ સર્વેને સપરિવાર પધારવા માટે હું આમંત્રણ પાઠવું છું.